ગીર સોમનાથના સુત્રાપાડામાં આભ ફાટ્યું જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. સુત્રાપાડામાં રાત્રિના સમયે દસ ઇંચ વરસાદ પડ્યો. ગ્રામ્ય વિસ્તારના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ઘરો અને મકાનોમાં પાણી ઘૂસી જતા લોકોની હાલત કફોડી બની. ગીર સોમનાથનો સુત્રાપાડા વિસ્તાર સમગ્રપણે જળબંબાકાર થઈ ગયો હતો. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે રાત્રિના સમયે દસ ઇંચ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા.
પછી પાણી ઘરની અંદર ગળી ગયા છે. એક વાગ્યા પછી વધારે વરસાદ થઈ ગયો છે, બરાબર. તો અત્યારે પોઝિશન એ જ છે કે અમારે ત્રીસ ચાલીસ ખોડાની અંદર દર વર્ષે પાણી ગળી જાય છે, બરાબર. આ પણ આ પાણીની નિકાલ અમારે નથી, તો અમે એટલું કહેવા માગીએ કે આ પોઝિશન અમારે પાણીની છે એ નિકાલ થઈ જવી જોઈએ, બરાબર.
પછી દુકાનોમાં પાણી ભરાય છે.
અમારે જે દુકાનની અંદર નુકસાની અંદર નુકસાનની અંદર ત્રણ ફ્રીજ દુકાનની અંદર, બરાબર.
નુકસાની તો બધીની થઈ છે.
પછી ઘરની અંદર હજી અનાજ, શેટીયું એ બધી ડૂબી ગઈ છે. પછી અમારે ઉપર જવું પડ્યું, કારણ કે નીચે બેઠા જેવું હતું નહીં.
કેવી રીતે આ વિસ્તારના લોકોએ રાત પસાર કરી?
બસ જાગીને ને ઉપર બેહવાનું, ન અમારે દૂધ મળે કે ન પાણી મળે. નીચે પાણી પીવાનું હતું એ પણ બધી આમાં મિક્સ થઈ ગયું, તો પાણી પણ પીવાનું મળતું નથી.
અચ્છા, દર વર્ષે આવી પરિસ્થિતિ થાય છે?
દર વર્ષે અમારે
પછી કંઈક સહાય માટે
સહાય માટે અમારે પોર અમે સહાય માટે ફોર્મ અમારું પહેલાં અમારા ભરાણા હતા, જ્યાં અહીં પાણી ભરાય છે એને ને જેને નથી ભરાણા એને પછી ભરાણા છે, એટલે ફોર્મ ભરાણા છે, બરાબર. તો અમારે દર વર્ષે આવી રીતે હતું, તો અમારે પોર પોરની અંદર જે ફોર્મ ભરાણા હતા એ અમારે સહાય હાથમાં, અમારે જે પાણી ગરી ગયા હતા એને સહાય હાથમાં આવી નથી, ને જેને પાણી નહોતા ગર્યા એને સહાય હાથમાં આવી હતી.
શું વિનંતી કરશો તમે?
બા અમે એટલું વિનંતી છે કે અમને પાણીનો નિકાલ થવો જોઈએ ને અમારે ન્યાય જોઈએ.